આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના સૌથી મોટા અને મહત્વપૂર્ણ 5 રજવાડાઓ વિશે, જેની ચર્ચા આજે 21મી સદીમાં પણ થાય છે. આ 5 રજવાડા ક્યાં ક્યાં હતા અને આની ખાસિયતો શું હતી અને આના રાજાઓ કોણ હતા એ બધું જોશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું miss dhama. નંબર 1 પર છે બારોડા રાજ્ય, ગાયકવાડી રજવાડું, વડોદરા, હાલ ગુજરાતનું એક મહાનગર. તેની સ્થાપના અંદાજે 1875માં નવી રીતે ગોઠવાયું, પણ ગાયકવાડી શાસન લગભગ 1721થી શરૂ થયું હતું. એના સ્થાપક હતા પિલાવજીરાવ ગાયકવાડ, જે મરાઠાના સરદાર તરીકે ઓળખાતા. ગાયકવાડા વંશ વડોદરા પર શાસન કર્યું હતું. તેઓ મરાઠા સામ્રાજ્યનો એક ભાગ હતા અને ગુજરાતના સૌથી શક્તિશાળી રાજામાં ગણાતા. મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીય વિખ્યાત શાસક હતા, જેમણે વહીવટ, શિક્ષણ અને સહકારી ઉદ્યોગમાં વિસ્તાર લાવ્યો હતો. નંબર 2 પર છે ભાવનગર રજવાડું. ભાવનગર સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતમાં આવેલો એક ભાગ છે. તેની સ્થાપના ઈસવીસન 1723માં ભાવસિંહજી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. ગોહિલ રાજપૂત વંશના રાજાઓએ ભાવનગરને સ્થાપ્યું હતું. તેઓ નર્મદા વિસ્તારથી સૌરાષ્ટ્રમાં આવ્યા હતા. ભાવનગર રજવાડું બુદ્ધિજીવી અને ઉદ્યોગપ્રેમી ગણાતું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગરના છેલ્લા શાસક હતા, જેમણે ભારત સાથે મિલન કર્યું હતું. નંબર 3 પર છે નવનગર રજવાડું. જામનગર સૌરાષ્ટ્રમાં આવેલું રજવાડું કે જેની સ્થાપના ઈસવીસન 1540માં જામરાવલ જાડેજા વંશના રાજા દ્વારા કરવામાં આવી હતી. જામરાવલ જાડેજા વંશના સુરવીર યોદ્ધા હતા, જેમણે કચ્છ છોડીને સૌરાષ્ટ્રમાં નવનગર સ્થાપ્યું. આગળ જઈને એ શહેર જામનગર તરીકે વિકસ્યું. મહારાજા રણજીતસિંહ હોકી ખેલાડીઓ માટે જાણીતા અહીંના વિખ્યાત શાસક હતા. નંબર 4 પર છે મોરબી રજવાડું, જે આજે મોરબી સૌરાષ્ટ્રમાં આવેલ છે, કે જેની સ્થાપના ઈસવીસન 1778માં કાઠાવાડા વંશના રાજાઓ દ્વારા કરવામાં આવી હતી. મોરબી રજવાડું તળાજા જાડેજા શાખાનું હતું. તેમણે માળિયાની નદીના તટે મોરબી શહેર વિકસાવ્યું. અહીંનું નીલકંઠ મહાદેવ મંદિર, મણિ મંદિર અને વિખ્યાત ટ્રોમ્બે પુલ પણ શાસકોના યુગમાં બન્યા હતા. શાસનકાળ દરમિયાન શિક્ષણ અને નગર વ્યવસ્થાનો વિકાસ થયો હતો. નંબર 5 પર છે જુનાગઢ રજવાડું. જુનાગઢ સૌરાષ્ટ્ર ગિરનારની પર્વતની તળેટી તરીકે ઓળખાય છે. તેની સ્થાપના ઈસવીસન 1654માં મહમ્મદ બખ્શ ખાન બાબી એટલે કે બાબી વંશ દ્વારા કરવામાં આવી હતી. જુનાગઢ બાબી વંશ દ્વારા શાસિત રજવાડું હતું. આ રજવાડું પોતાના ઇતિહાસ અને ભારત સાથે વિલય દરમિયાન થયેલા રાજકીય નાટક માટે પણ જાણીતું છે. 1946ના વિલય સમયે એટલે કે આઝાદીના સમયે નવાબે પાકિસ્તાન સાથે જુનાગઢને જોડવા માટે ઈચ્છ્યું હતું, પણ લોકોનો વિરોધ પછી તેને ભારત સાથે જ રાખવામાં આવ્યું. તમે આ 5 રજવાડામાંથી આવો છો કે નહીં કોમેન્ટમાં કહેજો. માહિતી ગમી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.